અડધો કલાક મીટિંગ હતી. એના અનુસંધાને અમારા ખેડૂતોને ભેગું થવાનું, ત્યાં સુધી આપણે આવક ન મગાવતા, આવી બધી બાબતો હતી અલગ. એ બાબતો પૈકી ગઈકાલે આપણે જે વાત થઈ, પહેલા વાત કરી દો કે ગઈકાલે લગભગ તમામ ડિહાઇડ્રેશન ઉદ્યોગકારો અને તમામ કમિશન એજન્ટ ભાઈઓની આપણે મિટિંગ ચેરમેન સાહેબ, વાઇસ ચેરમેન સાહેબ તથા બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં બોર્ડ ઓફ ડાયરેક્ટર્સની હાજરીમાં આપણે ગઈકાલે મિટિંગ કરેલી હતી. એમાં ચર્ચા કરી કે ભાઈ, અમારી એક જ વાત છે, ખેડૂતોને પોષણક્ષમ ભાવો મળવા જોવે. એમના માટે શું કરવું? તમે કયો એ અમે કરવા માટે તૈયાર છીએ. એવી રજૂઆત કરતા કરતા કે ભાઈ, તકલીફ ક્યાં પડી એનો આપણે ચિતાર આપ્યો કે વર્ષ દરમિયાન સિત્તેર બોતેર લાખ થેલા એવા દરરોજ આવતા હતા, દરરોજ વેચાતા હતા, યોગ્ય ભાવો મળતા હતા. પણ જયારે બંધ કરવાનો સમય આવ્યો અને એ હિસાબે વધારે બહાર વેચાવાનું ચાલુ થયું અને બહાર વેચાવાનું ચાલુ થયું એટલે લોકો વેપારીઓ બહાર લેવા માંડ્યા, એટલે યાર્ડમાં ખરીદદારો ઘટી ગયા. આપણે ખરીદદારો ઘટી ગયા એટલે વેચવામાં આપણે સમય લાગે. એટલે ભાઈ, હવે વીસ કે પચીસ ટકા માલ બાકી છે, બરોબર ને? વીસ થી પચીસ ટકા, આપણે વીસ ટકા માલ બાકી છે અને એ માલ હવે આપણે આવક ચાલુ કરશું તો એકી સાથે એટલે આવશે કે છેલ્લા પાંચ સાત દિવસથી આ આવક બંધ હતી અને જે લોકોએ પંદર દિવસ ઢગલા ઢાંકીને રાખ્યા હતા રાહે, એમાં એવો કઈ ખાસ સુધારો ન થયો, એટલે હવે એને ઉતાવળ
ઘણી વેચાઈ ગઈ હો સાહેબ એ દરમિયાન રોડે.
એટલે એટલે ઢગલા છે એ લોકોને વેચવાની છે, બાકી બધાને ઉતાવળ એટલે છે કે હવે આ રોહિણી સત્ર હમણાં ચાલુ થઈ જાય એટલે હવે ખેતરે આપણે ખાલી કરવાના છે. હવે જે છે એ આ દસ પંદર દિનના ખેલ છે. એ દરમિયાન જો અમે ગઈકાલે કે આવતીકાલે હવે ડુંગળી મગાવી અને નીચે ઉતારવાની વાત કરીએ તો પાંચ લાખ થેલા આવી જવાની શક્યતાઓ હતી. કે ખેડૂત ભાઈઓ કહેતા હતા, વેપારીઓ કહેતા હતા અને કમિશન એજન્ટ ભાઈઓ કહેતા હતા. પાંચ લાખ આવી જાય એટલે તમે કહો એમ કે ભાઈ, આપણે પાછી આવક બંધ કરવી પડે પાંચ દિવસ માટે. શું કામે કે અમારી જે કેપેસિટી હતી ને દોઢ લાખ પોણા બે લાખ થેલા વેચવાની, એ ઘટી ગઈ અને ફક્ત એક લાખ થઈ ગઈ. એ એટલે થઈ ગઈ કે બહાર વેચાવા માંડ્યું વધારે, બહાર ન વેચાય એના માટે શું કરવું? એટલે કમિશન એજન્ટ એસોસિએશનના પ્રમુખે બાહેંધરી આપી છે અમને કે જ્યારથી આવક લેવાશે પછી રોડ ઉપર અમારું કોઈ પણ કમિશન એજન્ટ અમારો કોઈ કમિશન એજન્ટ બહાર ડુંગળી વેચશે તો અમે એને એસોસિએશનમાંથી કાઢી મૂકીશું. આ એક વાત નક્કી કરી છે. એનો મતલબ સીધો એવો થયો કે પરમ દિવસથી જ્યારે આવક આવશે ત્યારે આપણે બહાર કોઈ ગાડી વેચશે નહીં વેપારીઓ, એવું નક્કી કરવા.
શરદભાઈને પૂછીને પાણીની લારીને એ ક્યાં મૂકવાની છે?
પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ કે ભાઈ આ પાંચ લાખ ને બદલે કે બે લાખ મગાવો, તમે દસ કલાક રાખો આવો, બાર કલાક રાખો, આ રીતે રજૂઆત હતી, એમાં ખેડૂત ભાઈઓ નહીં હતી, પણ એ એટલે શક્ય નથી કે બાર કલાક આપણે રાખી હોતે, પણ કોઈનું ટ્રેક્ટર આવી ગયું, વાહન આવી ગયું, ત્યાંથી લેવા પડે. અને બાર કલાકમાં વાહનો એટલા હોય ચાર પાંચ લાખ તોય આવી જાય. આવું આવકને કંટ્રોલ કરવા માટે શું થઈ શકે? તો આપણે એવું વિચાર્યું કે ચાર પાંચ સાત દિવસ છે ને ઊભા વાહનમાં માલની હરાજી થઈ જાય ને તો થોડીક આવક ઓછી થઈ જાય અને દરરોજનું વેચાણ થાય, કારખાનાવાળાને ફ્રેશ માલ મળે અને ખેડૂતોને ડેઈલી વેચાણ ચાલુ રહે, તો બહાર વેચવાનું બંધ થઈ જાય. એટલે આ બધી ચર્ચાના અંતે આવું નક્કી કરવામાં આવ્યું છે કે ભાઈ હવે જ્યારે આવક મગાવવામાં આવે, હજી મેસેજ નથી મૂક્યો, આપણે વાત થઈ ગઈ પછી મૂકવાની વાત હતી, એટલે અમે મેસેજ મૂકશું કે ભાઈ આવતીકાલે આવક લઈએ કદાચ, તો આવતીકાલથી ખેડૂત ભાઈઓએ ઊભા વાહનમાં માલ લાવવાનો, એની હરાજી થશે અને એ માલની હરાજી સેમ ડે થશે, એટલે બીજો દિવસ પડતર પડતર રહે. એટલે આમાં મુશ્કેલી એક એ હતી કે ભાઈ કોઈને ત્રણ ગાડી તૈયાર થઈ ગઈ, ચાર ગાડી તૈયાર થઈ ગઈ, પણ એ ત્રણ ગાડી કે ચાર ગાડી એક દિવસમાં આવી જાય, એને બદલે દરરોજ એક એક ગાડી લાવશે તો થશે, કારણ કે હવે આપણે આવક બંધ કરવાની નહીં આવે. એટલે ઊભા વાહનનું આપણે નક્કી કર્યું. એમાં ઘણા બધા ખરીદદારોને થોડાક તૈયાર નતા, પણ આપણે સમજાવટ કરી કે ભાઈ પાંચ સાત દિવસ પૂરતા આ વસ્તુ કરવું પડે એમ છે, આ ડુંગળી છે, ખેડૂતોના માલનું વેચાણ કરવું જરૂરી છે. એટલે આ રીતે નક્કી કર્યું છે. એમાં જે નક્કી થયું એ તમને વાત કરી દઉં કે ભાઈ દેવળિયાથી દસ કિલોમીટરના એરિયામાં જ્યાં સુધી આ ફેક્ટરી હોય ત્યાં સુધી આપણે પહોંચાડવાનું છે. પછી વાત કરજો, તમે કેમ કરવાનું છે. એટલે આ આ વસ્તુ નક્કી થઈ છે. ઉતરાય છે એ આપવાના છે, ટેકાય છે એ ટ્રક વાળો કે જે હોય એને આપવાના છે. આ નક્કી એટલે કરવામાં આવ્યું છે, આ કાયમ માટે નથી. આ પાંચ સાત દિવસ જે પ્રેશર છે એટલા દિવસ પૂરતું આપણે કરીશું નહીં તો એનું પરિણામ શું આવે એ આપણે સમજવું જોશે થોડું. એનું પરિણામ એવું આવશે કે અત્યારે જે રીતે હાલે છે એ રીતે માલે વાસી થશે, બહારથી જે લે છે એ બહાર લેશે, અંદર લેવા નહીં આવે, તો આપણી કિંમતના ભાવ વધશે નહીં. આપણે જે કરવું છે ને ભાવ વધારે, આપણો મુખ્ય હેતુ એક જ હોવો જોઈએ કે મહેશભાઈ કેમ કીધું પિસ્તાલીસ પચાસ થી ચાલુ થવું જોઈએ પ્લાસ્ટિકમાં, સિત્તેર પંચોતેર થી બારદાનમાં ચાલુ થવું જોઈએ. એમના માટે અમે વિચાર્યું પ્રમાણે જો આ વસ્તુ કરશું ને તો જ આવક મર્યાદામાં રહેશે.
કઈ રીતે આવક મર્યાદા થશે તમે કહી દો. તમે ખેડૂત ભાઈઓ છો, તમારે બે હજાર થેલા છે રેડી હશે તો તમારા શેઠને ફોન કર્યો હશે, પાંચ ગાડી મોકલી દેજો. એટલે એ છે ને દૂરની ગાડી હશે ને પેલા આંબોડીની તો એ બંધ રહી. બીજો ફેરો છે ને એ છોડીનો કરશે, ત્રીજો છે ને વાવેરાનો કરશે. એક એક નાઇટમાં ત્રણ ત્રણ ફેરા થઈ જાય તો સ્વાભાવિક છે વધારે આવે. આ ન આવે એના માટે હું તમને કહું, આપણે વીકનેસ પોઈન્ટ ઘણા છે, આપણે ઘણું સહન કરવાનું છે. આમાં ભાડા વધશે તમારે, કારણ કે એને એક જ ફેરો થાય ભાડું વધારશે, દસ કિલોમીટર લગી નાખી દેવાનું એ વધશે, પણ એમાં આપણે પાંચ કે સાત રૂપિયા ભાડું કદાચ વધશે. અત્યારે જે તકલીફ છે તમને કહું કે પાંચ છ દિવસે આજે વારો આવે ને, ભાઈ કીધું દાગી પડી જાય, ધાબા પડી જાય, વીસ થેલી કાઢી નાખે, પચીસ કાઢી નાખે, સ્વાભાવિક છે નબળો માલ છે કાઢશે. અને એ જે વસ્તુ છે એટલે ભેડો એટલે જ છે, આ કરવાથી હું ફાયદો, ના કરવાથી હું નુકસાન, એ તમને કહું. એટલે એનો વજન ઘટ્યો. બીજા નંબરમાં કે બે દિવસે ત્રણ દિવસે માલ ઉપર છે. મહેશભાઈ કીધું કે
અને ઘણા ખેડૂતોને નહીં ભાવ તો જે આપણે કમિટમેન્ટ બાપુ છાતા શનિવારે ભાવ તો સાહેબ ઈ જ બરાબર, કારણ કે હવે ફ્રેશ માલ અત્યારે રોડે વેચાણો, નાનો માલ હોય તો એ પ્રમાણે ગઈ તો યાર્ડમાં એ પ્રમાણે હે આપ્યો ને, પણ એ ફ્રેશ માલ સાહેબ તમે વાત કરો હું સ્વીકારું કે ખરાબ માલ હોય તો એને ન પરવડે, પણ હવે જે આવવાનો એ તો ફ્રેશ માલ જ આવવાનો. આપણે આ ગટ્ટો આખો પૂરો જ કરી નાખીએ પછી જ ઊભી ગાડીઓ રાખી, બરોબર ને સાહેબ? અને એ જે માલ આવે એમાં પ્લાસ્ટિક બારદાનનો દોઢસો એકસો પિસ્તાલીસ થી પચાસ રૂપિયા તમે જે કહો છો એ અમે કોઈ પ્લસ કરી નથી કહેતા કે વધી જાઓ. ગોબરભાઈ પંચોતેર રૂપિયા આપણે કલતાનો ત્યાં ઠલવે બે ત્રણ થેલી અને એ પ્રમાણે એને માલ લાગે ત્યાંથી શરૂ કરે. ઝીણો માલ હોય ઉતારવાની જ વાત કરું, પણ નમૂના ફેર હોય તો થાય. તો અહીંયા અમે ખેડૂત આગેવાનો છે, યાર્ડના સત્તાધીશો આપણી માટે છે, એનાય નંબર લખજો, અમારા નંબર લખવા હોય ભરતસિંહ બાપુના લખી લો, મારા લખી લો. એની ટાઈમ વી વ્રતા સમજવા શીખ્યા તે તુના આસ કરીએ છીએ. આપણે કોઈ પક્ષને મહત્વ બહુ દેતા નથી. આગળ આપણે વાત કરીએ એમ કે આ કોઈ મહાસંમેલન નથી. મારો વિડીયો પણ મૂકેલો છે. માત્ર યાર્ડના સત્તાધીશો, વેપારી એસોસિએશનના પ્રમુખ, ડીહાઇડ્રેશનના પ્રમુખ આમાં આવે, ઇન્વોલ્વ થાય તો વેલ એન્ડ ગુડ, નો આવે તો એની મરજી. આ માત્ર ચર્ચા વિમર્શની મીટિંગ હતી સામે, આ કોઈ મહાસંમેલન નથી. બાકી ગુજરાતના જેટલા ખેડૂત આગેવાનો છે કોઈને કોન્ટેક્ટ હોય પૂછી લ્યો. મહેશ ચોટડીની વાત થઈ ગઈ, તમામની લાગણી આપણી સાથે છે. રાજકીય પક્ષોના મોટા મહાનુભાવો સત્તા પક્ષના હોય એની પણ લાગણી છે. પૂર્વ સાંસદ અમારા અમરેલી જિલ્લાના નારાયણભાઈ કાછડિયા જોડે મારે વાતચીત થઈ ગઈ છે. આજે આવવા તૈયાર હતા, રાજુભાઈ કરપડાઈ તૈયાર હતા. સાહેબ, અમે બંધ રાખ્યું, એવો કોઈ ખેલ નથી કરવો. સુખદ સમાધાન થતું હોય તો આપણે કાંઈ નથી કરવું. ખેડૂતો સ્વયંભૂ વાહનો ગામડે ગામડેથી બાંધવા તૈયાર છે પોતાના ખર્ચે. સવો કે નહીં? એવા માટે મહાસલમ સંમેલન આમાં સુખદ સમાધાન ન આવે તો થાય કે નહીં? થાય ને. પણ એવું કાંઈ આપણે કરવું નથી. આપણે શાંતિપ્રિય માણસો છીએ. ભારતનો ભોળો ખેડૂત કોઈ દી હિંસામાં માને નહીં, કોઈ ઘર્ષણમાં માનતા નથી. અહિંસા સંપૂર્ણ આપણી લડત છે. શાંતિથી યાર્ડના સત્તાધીશો મધ્યસ્થી શનિવારે કરાવી હતી, હજી કરાવે. જે અમારી ડિમાન્ડ છે એ પ્રમાણે કાયમ રહે. અમે તો રહ્યા છીએ, પણ કાંઈક ને કાંઈક ડિહાઇડ્રેશનના માલિકો, ઉદ્યોગપતિઓ જે કરોડો અરબોપતિઓ છે, એને સરકાર ઘણી સબસિડી સહાય પણ આપે છે, લાઇટ બિલમાં ઘણી માફી આપે છે. તો એ લોકો સહાનુભૂતિ દાખવીને અત્યારે હાલ પૂરતી છટકી ગયા ડેમેજ માલ થવાના કારણે. પણ હવે જે વાહનો ઉભા રહે એમાં ભાવથી બંધાય, એ આપણી ડિમાન્ડ છે. બરોબર ને રાજુભાઈ, ગોબરભાઈ, ભરતભાઈ, ભૂદેવ ભાઈ, ભરતસિંહ બાપુ, બરોબર ને ભાઈ? ભાવમાં કાલ ખબર પડી જાય, પછી આપણે જોઈએ છે. કાલ વેચાઈ જાય આ માલ, પછી આવક લેવાની, લિમિટેડ લેવાની, ઉભાવાનું ઉભાવાનું ક્યાં જાય, વાહન હશે એટલે હશે. બસ આજ અમારી વાત છે. હા
વાત તો તમારી બરોબર છે. એક ખેતરનો માલ હોય, એક ખેતરમાં એકના ચાલીસ આવે, એકના એકસો વીસ રૂપિયા આવે, વેપારી એમાં શું જાણી થાય છે, શું
હા,
હા બાબુ,
જોવે છે?
એટલે એ ફેરેથી એક હારે થોડી ભીંગા અંદર આવી હોય, અલગ અલગ માલ.
હા હું એમ જ છું. તમે ક્યાં છો?
એક ગાડી બાજુ બાજુમાં ઉતારેલી એમાં
ના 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 ના, તમે ક્યાં છો?
સો ગાડીમાં ત્રીસ રૂપિયા, વીસ રૂપિયા, પચીસ રૂપિયા, સાઠ રૂપિયાનો ફેર હેનો?
એ વાત સાચી છે તમારી.
અહીંયા ઓફિસની સામે આવો. હાલો, અમદાવાદ આવીએ આપણે.
ભાઈ ઘનશ્યામભાઈ સભાએ વર્ષોથી મારી સાથે આંદોલનમાં આવે છે, એટલે એટલે એની આંતરડી દુભાણી હશે, એનો માલ આવ્યો હશે તો એને દુઃખ થતું હશે. પણ માલ થોડોક આમ તેમ કંઈક થયો હોય, જે થયું હોય,
પીળા એટલે એમ કે તમારા ઢગલા પીળા થઈ જાય છે, આમ પીળા, પણ તમે હરાજી કરો ને, પીળા નહીં થાય.
પણ હરાજી હવે થશે ને, હવે કાંઈક એનું સોલ્યુશન થશે એમ વાત છે. જોઈ લઈએ આપણે, બધું બરાબર નહીં લાગે તો આપણે જે કરવાનું એ કરવાનું જ છે, પણ આપણે જોવું તો પડશે ને. ડિમાન્ડ એકસો પિસ્તાલીસ પચાસ થી સનેડો કરતા, એકસો સિત્તેર પંચોતેર થી કલતાન બાપુ, બરોબર ને? પણ ફરી તમે તૈયાર છો ને? બધા તૈયાર છો ને? તો બીજું શું છે?
સેક્રેટરી સાહેબ, આપણે એક વસ્તુ તમને પૂછવામાં આવે કે આ જે
સાંભળો, આપણું વલણ નરમ રાખજો.
જે ગઈકાલે તમે કોઈ એકવીસ તારીખે આપણે મિટિંગ થયેલી, તો એ લોકો તમારી સાથે જરાય બંધાણા કે બંધાણા નથી.